છોટાઉદેપુર તાલુકાના બે ગામડાઓમા ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વોને અટકાવવા ગ્રામજનોએ ભૂસ્તર શાસ્ત્રીને આવેદનપત્ર આપ્યું. છોટાઉદેપુર જિલ્લામાં અનેક કાયદેસર અને ગેરકાયદેસર રેતી ખનન થાય છે. ખાન ખનીજ વિભાગ પણ પોતાની રીતે સક્રિય છે. ખાન ખનીજ અધિકારી પટેલ કાયદેસર લીઝ અને પ્લોટમાં નીતિ નિયમોનું અમલ કરવા તપાસ કરવા સ્ટાફને આદેશ આપે છે અને અનિયમિત ખનન કરતા વાહનો પણ અસંખ્ય ડિટેઇન કર્યા છે. પરંતુ રેતી ચોરો ગ્રામ્ય સ્તરે આંતરિક માર્ગો મારફતે રેતી ગેરકાયદેસર ખનન કરતા જોવા મળે છે અને આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ગુદિયા મહુડા તેમજ વચલીભીત ગામે રાત્રિના રેતી માફિયાઓએ રેતી ખનન કરતા હોય ગ્રામજનોએ આ ખનનને પગલે આ વિસ્તારોમાં ઉનાળાના પાણીના સ્તર નીચા જશે તેવી ચિંતા વ્યક્ત કરી હતી અને આવનારા ઉનાળામાં પાણીની તંગી સર્જાશે તેમ પણ જણાવ્યું હતું. આમ આ ખનન અટકાવવા માટે ગ્રામજનોએ ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુર એન એ પટેલને આવેદનપત્ર આપી આ ખનન અટકાવવાની માંગ કરી છે અને આવેદનની નકલ જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ વડા, જોજ પોલીસ, આરટીઓ છોટાઉદેપુર, ફોરેસ્ટ વિભાગ, સરપંચ સહિતનાને આપી રેતી ખનન અટકાવવાની માંગ કરી છે.
રેતીની ખનન જોજ જોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન જિલ્લાવાળા, જોજ પોલીસ સ્ટેશનવાળા અહીં રજૂઆત પોલીસને કરી પણ આવતા નહીં. અને એવી અમારી માંગ છે કે કાયમ માટે અહીંયા પોઈન્ટની રાતના સમયે રેતી કાઢે પોલીસની પોઈન્ટની જરૂર છે. પોઈન્ટ મેળે તો તો અહીંથી થોડે સમય પાટિયા નીકળે છે, એટલે પછી અહીંથી થોડે સમય જ પોઈન્ટ મેળવું બરોબર છે. એ થાવ આપણે પેલી બીજી પંચાયત. એટલે આ નંદી મોરેથી અગાઉ બે વર્ષથી ચાલુ છે ગેરકાયદેસર, અને લોક ગામના બધાને એવું કહે છે કે કારણ કે રેતી આગળ આગળ સમયથી જતી રહે પછી આગળ સમય પાણી નહીં જાય એવું રજૂઆત છે લોકોની, ગામના લોકોની, બરોબર. તો આ ગેરકાયદેસર રીતે બંધ થાય એવી અમારી માંગણી છે સરકારશ્રીને. અને જે આ લોકો ખરા ને એ સાંજના ટાઈમે જ ભરે, રાતે રાતના ટાઈમે રેતી, બરોબર. રાતના ટાઈમે ભરેલી રાતે આજ આજ રાતે અમે અમારા લોકો આવ્યા હતા ગામના, બરોબર. તે કીધું કે રેતી નહીં કાઢો એમ, તો બરોબર એ કે અમારી જોડે હથિયાર છે, બધું છે, એ કે અમારા જોડે બે ગેરકાયદેસરમાં પેલું, બરોબર.
હો, ધાક ધમકી આલે ગામ લોકોને બધાને.
ધાક ધમકી આપે છે. અને સાંજના ટાઈમે એવું કીધું કે જોજ બજારમાં ભેગો થયો ને કે મારી જોડે બંદૂક છે, મેં બંદૂક લઈને જઉં છું, એવું કીધું કે અમે કે નદીમાં જઈએ એટલે અમે બંદૂક લઈને આવીએ એમ. એટલે અમારે તો એવું માનવાનું કે એ માફિયા તરીકે
મેં આગળ ચાલુ ને તમે બધા ટ્રેક્ટર વાળા પાછળ આવો, એવો સપોર્ટ કરે.
હો આવો, અને મેં એ એવો સપોર્ટ કરવા છે એ નારસિંહ વિસ્તાર જોઈએ. અને
એવું નહીં, તમે લોકો રજૂઆત કરી હતી કે કે આવી રીતે અમારા ગામમાંથી કોતરમાંથી રેતી ચોરી થાય છે?
હા કરી હતી એ અગાઉ જોજ પોલીસ સ્ટેશનમાં આલી, પછી ખનીજમાં બે વખત રજૂઆત કરી, હોજે પણ ફોન હતો અમારા ખનીજ દ્વારા જોડે, પણ અહીં અહીંયા ટ્રેક્ટર ટ્રેક્ટરવાળા ભાગી જાય પછી ખનીજની ગાડી નહીં આવી, મંગાવી અમે.
કયા કરી હતી? તો જોજ પોલીસ સ્ટેશનમાંથી શું કહે?
મારું નામ રાઠવા હસમુખભાઈ ઢેડિયાભાઈ.
ગામ વચલી ફળિયા ગુંદિયા મોહડા. આ રાત્રિના સમયે અમારા વસવા નદીની અંદર જબરજસ્તી રેતીની ચોરી થાય છે. તો અમારે અમારી ગામ લોકોની પ્રશાસન એવું કહેવું છે કે આ રેતી માફિયા બંધ થાય અને ગામનું પાણીનો તળ જે નીચો જાય અને બધા કિનાર જેવું અમારે એક નર્મદાની કેનાલ જ ગણાય આ નદી, અને એ જ પોનીથી આ બધી પ્રજા જીવે અને પાકનું ઉત્પાદન મેળવે, તો આ રેતીનું ખનન બંધ થાય એ બદલ અમારો બધા ગામ લોકોનું આ જ કહેવું છે. અને નદીમાં બધા નદીથી જ પિયત થાય છે અને આ રેતી રાતે વધારે પડતી કાઢે છે, તો સરકારશ્રી એટલું ધ્યાનમાં લે કે રાતે ચેકપોસ્ટ, દિવસનું ચેકપોસ્ટ બંધ કરે અને ચેકપોસ્ટ ઊભો કરી આલે થોડી સામલ બસ સ્ટેશન ઉપર, એવું કહેવું છે. તો હવે હું કે એમને બે વર્ષથી એ લોકોને કીકીને થાકી ગયા, પણ એ લોકો બંધ કરે જેવું અમને લાગતું નહીં, એ કહેવું છે. વધારે કંઈ કહેવા જેવું નથી.
બંધ નહીં થાય તો.
સાહેબને આપવાના છે અને ડીએસપીને આપવાના છે, પોલીસને આપવાના, બધે જ અમારે આવેદનપત્ર અમે તૈયારી કરી રહ્યા છે ને આપવાના જ છે. અને બળજબરી ગોમના લોકોને બધાને પાછા ધાક ધમકી આલે ખોટી ખોટી, એવું અમને અમે કશું કહેતા નહીં, બોલતા નહીં, તો છતાં આવી આવી ખોટી ખોટી ધમકી આપે છે.
છોટાઉદેપુર જિલ્લા કલે એ ખાન ખનીજ વિભાગમાં આપ્યું છે.
હા, એના પહેલાં કંઈ આપ્યું હતું?
જોજ પોલીસ સ્ટેશનમાં આપ્યું છે.
હા,
હમણાં કલેક્ટર શ્રી ઓફિસમાં આપવા ગયા પણ કોઈ અધિકારી નહીં હોવાથી આરએસસી ઓફિસમાં બી ગયા, ત્યાં ભાઈ કોઈ નહીં હોવાથી ખાન ખનીજમાં આવેદનપત્ર આપ્યું છે. નહીં કાર્યવાહી કરે તો ઉગ્ર આંદોલન કરવું પડશે.
કયું ગામ?
જોજ, હા, ગુંદિયામુડા ગામ, જોજ પોલીસ સ્ટેશન લાગે છે.
હા,
પોલીસ અધિકારી તો હપ્તા ખાય છે તો કોઈ કાર્યવાહી કરતા નહીં. એના પુરાવા નહીં પોલીસના પણ, કેમ કે પોલીસે આવ્યા હતા ગામ લોકોમાં જણાવવા
શું નામ તમારું?
ફાંગ્યામાં સપ્લાય કરે.